નમસ્કાર મિત્રો, તો આજે આમ તો લગ્નની સિઝન છે ને, લગ્નમાં જવાનું એટલે પેશન્ટોને એપોઇન્ટમેન્ટ નહોતી આપી એટલે નવરા છે. હું તમને મેં બે દિવસ પહેલાં કીધું હતું કે ભાઈ હું તમને એક લાંઘન માટેનો પ્રયોગ, લાંઘન તો ન કહી શકે પણ લાંઘન માટેની મારી પોતાની જે ફોર્મ્યુલા છે હું પેશન્ટને આપતો હોઉં છું ને એ ફોર્મ્યુલા તમને બતાવવા જઈ રહ્યો છું. તમારે દર મહિને અથવા દર બે મહિને મહિને અથવા બે મહિને આ પ્રયોગ કરવાનો છે અને એ પ્રયોગ તમે કરો અને ત્યારબાદ બે વખત પ્રયોગ કર્યા પછી તમારા શરીરમાં જે કંઈ પણ બીમારી હતી, તમારા શરીરમાં જે કંઈ પણ તકલીફો હતી, એ તકલીફમાં કેટલી રાહત થઈને એ પણ ચોક્કસપણે જણાવજો. એ પછી મારા વિડીયોઝ આવતા રહેતા હોય એની અંદર પણ તમે જણાવી શકો છો, અથવા તમે મારા કોઈ પણ વિડીયોની અંદર તમે કોમેન્ટ મારીને મને પોતાને ટેગ કરીને તમારી કોમેન્ટમાં મને એ જણાવી શકો છો. આ પ્રયોગમાં તમારે દાખલા તરીકે આપણે રવિવારના રોજ આ પ્રયોગ કરવો છે, સાંભળજો ધ્યાન દઈને. રવિવારના રોજ આ પ્રયોગ કરવો હોય તો તમારે શનિવારથી આ પ્રયોગ ચાલુ થશે, બપોરથી ચાલુ થશે. એટલે શનિવાર બપોરે પ્રયોગ ચાલુ થાય એટલે શનિવાર બપોર સાંજ, રવિવાર સવાર બપોર સાંજ, સોમવાર સવાર અને બપોર, આ પ્રમાણે તમારે અડતાલીસ કલાક સુધીનો આ પ્રયોગ છે. અડતાલીસ કલાક સુધી આ પ્રયોગ અને આ પાલન કરશો તો તમારા શરીરમાં ફાયદો થશે. મને આશા છે, વિશ્વાસ છે કે તમને રાહત થશે. તો દાખલા તરીકે મારે આ રવિવારે પ્રયોગ કરવો છે તો હું શનિવારે, શુક્રવારે મારે જે ખાધું હોય, સોમ મંગળ બુધ ગુરુ શુક્ર જે ખાધું એ બધું જ મને મંજૂર છે, પરંતુ શનિવારે સવારમાં જે ખાધું એ પણ મંજૂર છે. શનિવારે બપોરે માત્ર અને માત્ર બાફેલા મગ અને ઉપર જે આપણા સંચળ જે નાખીએ છીએ મીઠું એ, અને જે કંઈ પણ મસાલા હોય એ મસાલા નાખવા એ મસાલા, અને થોડું લિક્વિડ ફાઈડ લિક્વિફાઈડ એ લિક્વિફાઈડ એટલે કે ગ્રેવી ટાઈપનો મગ બાફેલા હોય એ ખાઈ જવાના છે. અને બપોર પછી ચા બંધ, કોઈ વસ્તુ ખાવા પીવાની નથી. સાંજે માત્ર બે નંગ કે ત્રણ નંગ કેળા ખાવાના છે. ફરી એક વખત હું રિપીટ કરતો જઈશ, આખા આખો પ્રયોગ ધીમે ધીમે રિપીટ કરતો જઈશ. શનિવારે બપોરના માત્ર મગ ખાવાના છે. સવાર સુધી બપોર સુધીમાં જે ખાધું એ બધું જ ભૂલી જાઓ. શનિવારે બપોરે મગ ખાવાના છે, એની અંદર મરી મસાલા બધા જ નાખી શકો તમે, તજ, લવિંગ, બાદિયા, સિંધો મીઠું, લીલું મરચું જે નાખો તે બધું નાખો. થોડા લિક્વિડ ટાઈપના મગ બનાવો અથવા કોરા ભાવતા હોય તો કોરા, પણ લિક્વિડ વધારે સારું. એ મગ ખાવાના છે. બપોરથી સાંજ સુધીમાં તમારે જે કંઈ પણ સાદું પાણી પીવું તો હુંફાળેલું હુંફાળું પાણી પીવાનું છે, ગરમ કરેલું થોડું પાણી, અંદર કોઈ વસ્તુ નાખવાની નથી. સાંજના ટાઈમે તમારે સાંજના સાત આઠ વાગ્યા પહેલાં એક નંગ, બે નંગ, ત્રણ નંગ, ચાર નંગ, પાંચ નંગ જેટલા કેળા ખાવા એટલા તમે કેળા ખાઈ શકો છો, તમને જેટલા ભાવે એટલા, પણ કેળા ચાવીને ખાવાના છે. આ કેળા ખાઈ લીધા પછી રાત્રે સૂતી વખતે કેળા ખાઈ લીધું, છેલ્લું કેળું દાખલા કે નવ વાગે ખાધું હોય તો એના બે અઢી કલાક પછી એટલે અગિયાર સાડા અગિયાર વાગે બે ચમચી દિવેલ પી લેવાનું છે. અથવા દિવેલ ના પીવું હોય તો તમે એરંડ પેલી જેની કહેવાય એરંડિયું આવે ને, એ અમારી ભાષામાં એરંડિયું કહેવાય, એરંડ બ્રસ્ટ હરડે આવે છે, એ પણ મેડિકલ સ્ટોરમાં મળશે, આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં એરંડ બ્રસ્ટ હરડે, એ એરંડ બ્રસ્ટ હરડે તમે પી શકો છો. અથવા કોઈ પણ જાતનું તમને જેનાથી રેસ લેવો હોય, હું તો એમ કહું છું કે આયુર્વેદિક પદ્ધતિથી જ રેસ લેજો. એટલે સૌથી સારામાં સારો રસ્તો છે દિવેલ. અને દિવેલ રાત્રે બે ચમચી અઢી ચમચી, જો તમને કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો, ગેસ વાયુનો પ્રોબ્લેમ રહેતો હોય તો તમે બે અઢી ત્રણ ચમચી પી લેજો. વધારે રેસ ભલે લાગે, લાગવા દેજો, બરાબર. આ પ્રયોગ કરવાનો છે રવિવારે, શનિવારે સાંજે, રાત્રે મતલબમાં. ખ્યાલ આવી ગયો? ફરી વાર રિપીટ, બપોરે મગ, સાંજે દિવેલ પીવાનું છે. હવે સવારમાં ઉઠ્યા એટલે પેટ એકદમ સાફ આવશે, બરાબર. દંતમંજન કરવાનું છે, બ્રશ તો કરવાનું ના પાડું છું. દંતમંજન કરીને મીઠાના પાણીના કોગળા કરો. ત્યારબાદ સવારે, બપોરે ને સાંજે, આ રવિવારનો દિવસ ચાલુ થઈ ગયો છે, સવારમાં ઉઠીને તમારે કોઈ જ વસ્તુ ખાવાની નથી. માત્ર અને માત્ર એક લીટર પાણીમાં એક ચમચી સૂંઠ નાખીને ગરમ કરેલું હોય એ પાણી પીવાનું છે. પણ જ્યારે પીવો ત્યારે થોડું હુંફાળું કરવાનું, થોડું હુંફાળું કરવાનું, એકદમ ઠંડુ પણ નહીં, એકદમ ગરમ પણ, હુંફાળું પાણી હોય એવું પીધા કરવાનું છે. અને કદાચ જેને એસિડિટીનો પ્રોબ્લેમ રહેતા હોય એ હુંફાળું પાણી નહીં પીતા, એ સાદું પાણી પીજો, પણ માત્ર સૂંઠવાળું પાણી જ પીવાનું છે. બીજું કોઈ જ વસ્તુ ખાવાની કે પીવાની નથી આખો રવિવાર, બરાબર. શનિવારે બપોરે મગ, સાંજે કેળા, રાત્રે દિવેલ પી લેવાનું છે. રવિવારે સવારમાં મીઠાથી દંતમંજન કરો તો કોઈ પણ દંતમંજન, લીમડો, કરંજ, બોરસલી, બરાબર, બાવળ, વડ, લીમડો, કોઈ પણ દાંતે દાંતણ કરો. સવારે, બપોરે અને સાંજે માત્ર ને માત્ર સૂંઠવાળું પાણી પીવાનું છે. અથવા જે લોકોને એમ લાગે કે ભાઈ મને સૂંઠ માફક નથી આવતી, સૂંઠવાળું પાણી માફક નથી આવતું, એ મિત્રોને બીજું કંઈ નથી કરવાનું, તો સવાર, બપોરે અને સાંજે માત્ર ને માત્ર છાશ પીવાની છે. એ છાશની અંદર તમારે કશું જ નથી નાખવાનું, ખાલી ધાણા સિવાય. ધાણા અને જીરું, મીઠું નાખવાનું નથી. આખો દિવસ તરસ લાગે એટલે છાશ, તરસ લાગે એટલે છાશ, તરસ લાગે એટલે છાશ પીવું. એ પણ માફક નથી આવતી, તમને એવું લાગે કે હું છાશ પીવું તો મને નથી ફાવતી, તો તમારી પ્રકૃતિ મુજબ તમે ભાતનું ઓસામણ લઈ શકો. આખો દિવસ ભાતનું ઓસામણ જ પીવાનું છે. એની અંદર તમે સિંધો મીઠું નાખવું હોય તો નાખી શકો, ન નાખો તો વધારે સારું, બરાબર. કોઈ વસ્તુ અંદર એડ કરવાની નથી. સવાર, બપોર અને સાંજે રવિવાર સુધી પતી ગયું. રવિવારે સાંજે કશું જ ખાધું નથી, રાત્રે સૂઈ ગયા છીએ અને હવે સોમવારે ઉઠ્યા છીએ. તો સોમવારે સવારે જ્યારે ઉઠીને ત્યારે ઉઠીને હવે આપણે આગળના દિવસે શનિવારે જે સાંજે ખાધું હતું એ જ ખાવાનું. એટલે સોમવારે સવારે તમારે પાછા કેળા ખાવાના છે. ખ્યાલ આવી ગયો? શનિવારની સાંજ સાંભળજો, શનિવારની સાંજ અને સોમવારની સવાર બંને સરખો ડાયટ હોવો જોઈએ. એટલે શનિવારે સાંજે તમે કેળા ખાધા હતા, કેટલા વાગે ખાધા હતા? સાતથી નવની વચ્ચે. તો સોમવારે સવારે સાતથી નવની વચ્ચે તમારે માત્ર ને માત્ર કેળા જ ખાવાના છે, બીજું કાંઈ જ ખાવાનું નથી, બરાબર. બપોર સુધી સાદું હુંફાળું પાણી, શનિવારે બપોરથી સાંજ સુધી હુંફાળું પાણી પીધું હતું, બરાબર છે. તો સોમવારે સવારથી બપોર સુધી હુંફાળું પાણી પીશું, બીજું કાંઈ જ નહીં પીએ. બપોર સોમવારનો બપોર આવ્યો. હવે શનિવારે જે બપોરે જમ્યા હતા એ જ પાછું સોમવારે બપોરે જમવાનું છે. શનિવારે બપોરે શું જમ્યા હતા?
મગ, થોડા લિક્વિડ ટાઈપના મગ, એની અંદર બધા મસાલા નાખ્યા હતા, એ ખાધા હતા. તો સોમવારે બપોરે એ ખાવાના છે, બરાબર? એટલે શનિવારે બપોરવાળું મેનુ પાછું સોમવારે બપોર આવશે. અડતાલીસ કલાક અહીંયા આપણા મિત્રો પૂર્ણ થાય છે. અડતાલીસ કલાક પૂર્ણ થયા બાદ સોમવારે સાંજે અથવા સોમવારે બપોર પછી તમે સાદું પાણી પી શકો છો. અને સોમવારે સાંજે ખાવું હોય તો તમે એકાદી રોટલી ખાઈ શકો અથવા થોડાક જેને કેમ કે રાંધેલા ભાત ખાઈ શકો, ખીચડી ખાવાની નથી, રાંધેલા ભાત ખાઈ શકો. અથવા તમને એમ લાગે કે હજી મને નબળાઈ નથી લાગતી તો તમે પાછા રાત્રે બે ત્રણ નંગ કેળા ખાઈ શકો. સફરજન કે ખટાશવાળા ફ્રૂટ નથી ખાવાના. પપૈયું ખાવું હોય તો પપૈયું ખાઈ શકો છો. આટલો પ્રયોગ કરો મિત્રો, અને મને ચોક્કસપણે જણાવજો કે તમને આમાં કેટલો બેનિફિટ થાય છે. મને તમારી કોમેન્ટ્સની રાહ છે, મને આ તમારા વિડીયોમાં તમારી કોમેન્ટ્સની રાહ છે, તમારા જવાબોની રાહ છે, તમારા અનુભવોની માહિતી લોકોને મળશે તો લોકો આ પ્રયોગ કરશે ને તો સુખી થશે. આ એક સિદ્ધ પ્રયોગ છે, હું દર્દીઓને આપતો હોઉં છું. અને મારી ભાષામાં મેં મારા મુદ્દામાં મેં લાંઘન શબ્દ આપ્યો છે. લાંઘન ગણો કે જે ગણો કે ઉપવાસ ગણો કે જેને કહેવાય ડિટોક્સિફિકેશનની પ્રક્રિયા ગણો, શરીરનામાંથી કચરું બાદ કરવાનું, નાબૂદ કરવા માટેનું પ્રોસેસનો જે ગણો હોય કે આને પંચકર્મ ગણો, જે ગણો હોય, હું આ પ્રયોગ આપતો, કેમ કે હું પંચકર્મ કરતો નથી, હું ખાલી આ પ્રયોગ આપું છું. તો આ પ્રયોગ ચોક્કસપણે કરજો અને તમારા અનુભવ મને શેર કરજો. Thank you, thank you very much.